અત્યારે વિશ્વમાં ઝડપથી ફેલાતા મંકી પોક્સ અથવા એમ પોક્સને લઈને વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને કહ્યું છે કે તે માતામાંથી તેના ગર્ભમાં રહેલા બાળકને થઈ શકે છે. તેમજ આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ડબલ્યુએચઓએ તેને વૈશ્વિક જાહેર આરોગ્ય કટોકટી જાહેર કરી છે. તેમાં જણાવવામાં આવ્યું છે કે એમ પોક્સ સામાન્ય રીતે સ્પર્શ કરવાથી, યૌન સંબંધ બનાવવાથી અને નજીકના સંપર્કમાં રહેવાથી થાય છે. તે ઉપરાંત એમ પોક્સ વાયરસ સંક્રમિત વ્યક્તિ દ્વારા કોઈ વસ્તુ અથવા સપાટીને સ્પર્શ કરવાથી પણ સ્વસ્થ વ્યક્તિને પોતાની ચપેટમાં લઈ શકે છે. જાણકારીમાં જણાવવામાં આવ્યું છે કે ગર્ભાવસ્થા દરમિયાન સંક્રમણ ભ્રૂણ સુધી પણ ફેલાઈ શકે છે. જન્મના સમયે અથવા જન્મ પછી ત્વચાથી ત્વચાના સંપર્કમાં આવવાથી અને શિશુ અથવા બાળકોના માતા પિતાના સંપર્કમાં આવવાથી તે ફેલાઈ શકે છે. ડબલ્યુએચઓનું કહેવું છે કે એવા કેટલાક રિપોર્ટ સામે આવ્યા છે કે જે વ્યક્તિમાં વાયરસ છે, પરંતુ તેનામાં રોગના કોઈ લક્ષણો નથી, એટલે કે જે સંપૂર્ણ રીતે સ્વસ્થ દેખાય છે. પરંતુ આ સંબંધમાં હજુ વધુ અભ્યાસની જરૂર છે. સંક્રમિત વ્યક્તિઓના શુક્રાણુઓમાં એમપોક્સના જીવંત વાયરસ પણ મળી આવ્યા છે, પરંતુ હજુ સુધી તે જાણી શકાયું નથી કે શુક્રાણુ, યોની ફ્લુઇડ અથવા માતાના દૂધ દ્વારા ચેપ ફેલાવાનું જોખમ કેટલું છે. દુનિયાભરમાં આ વર્ષે એમપોક્સના 15,000થી વધુ કેસ સામે આવી ચૂક્યા છે અને 500થી વધારે લોકોના મોત થઈ ચૂક્યા છે.